Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓને કાયમી કર્યા બાદ વ્હીકલ પુલના ડ્રાઈવરોમાં પણ કાયમી થવાનું ભૂત વળગ્યું. વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલના કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નો લઈને હડતાળ પર ઉતર્યા. વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલમાં ઘણા વર્ષોથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ રાખવામાં આવે છે. કોન્ટ્રાક્ટર ડ્રાઈવરોની નિમણૂક કરતા હોય છે. હાલના કોન્ટ્રાક્ટર બાલાજી એન્ટરપ્રાઇઝ એન્ડ સિક્યુરિટીના ત્રણસો પચાસથી વધુ ડ્રાઈવરો હડતાળ પર. જન્મ મુખ્ય મુદ્દો, તેઓને પગાર સ્લીપ આપવામાં આવતી નથી, જેથી તેઓએ કેટલા દિવસ પ્રમાણે કંપની દ્વારા પગાર ચૂકવ્યો છે તેની જાણ થતી નથી. ડ્રાઈવર દ્વારા પોતાની વ્યથા વેદના મીડિયા સમક્ષ ફાળવતા જણાવવામાં આવી હતી કે જો સફાઈ કર્મચારીઓને કાયમી કરવામાં આવતા હોય, સાતસો વીસ દિવસ ભર્યા છતાં તેઓને કેમ કાયમી કરવામાં નથી આવતા? જો તેઓને કાયમી કરવામાં નહીં આવતા હોય તો પણ ઠીક છે, પણ તેઓને કરાર આધારિત કરવા જોઈએ તેવી માંગણી કરી છે. વધુમાં જણાવતા કહ્યું કે તેઓને સમય પર પગાર મળતો નથી તેમજ ઓવરટાઈમ પણ મળતો નથી. કોન્ટ્રાક્ટર દ્વારા લગર વગર યુનિફોર્મ અપાતા તમામ ડ્રાઈવરો યુનિફોર્મ નહીં સ્વીકારવા સહી પણ કરી હતી. જો કોન્ટ્રાક્ટરને યુનિફોર્મ આપવામાં આવ્યા હોત તો તેઓના માપ અનુસાર આપવામાં આવે, લગર વગર નહીં, જેથી તેઓમાં રોષ જોવા મળ્યો. વ્હીકલ પુલના ડ્રાઈવરો દ્વારા સમગ્ર મામલે તમામ સ્તરે રજૂઆત કરવામાં આવી છતાં નિરાકરણ ન આવ્યું. ડ્રાઈવરો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે દર વર્ષે કોન્ટ્રાક્ટર બદલાતા તેઓના પીએફ નંબર પણ બદલવામાં આવે છે, જેના લીધે ભારે હાલાકીનો સામનો ડ્રાઈવરોએ કરવો પડતો હોય છે, તેની પણ રજૂઆત કરી હતી. ત્રીસ દિવસનો મહિનો હોવા છતાં છવ્વીસ દિવસનો પગાર આપવામાં આવે છે અને છવ્વીસ દિવસોમાંથી પણ અમુક દિવસો કાપી પગાર આપવામાં આવતા હોય છે. બાલાજી એન્ટરપ્રાઇઝ એન્ડ સિક્યુરિટીના સુપરવાઇઝર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજના દિવસમાં તમામ ડ્રાઈવરોને પગાર સ્લીપ આપવામાં આવશે.
ચાર મહિને બધા પેન્શન બાકી. આ તમા- તમારા કહેવાથી લોકો બહાર ગયેલા ડ્રાઈવરો આઉટ ઓફ બરોડા, એમનો બી હજુ પેન્શન બાકી. પગારમાં બી દર દર મહિને પગારમાં સેમ જ વિષય છે. લોકોના પગારો પગાર બાકી નહીં, પગારો ઓછા આવે છે સાહેબ.
પગાર પાવતી નહીં મળતી.
જે લોકો બહાર બહાર ગયા છે એમનો ઓવરટાઈમ નહીં આલ્યો, એમનો યુનિફોર્મ પૂરતો આપવામાં નથી આવે છે. બધા વિષયો છે ને આજે પાછલા ચાર મહિનાથી ચાલે છે, એટલે એનો કોઈ નિકાલ કરો તો સારું.
આપણા સેલેરી કેટલા મહિનાની બાકી છે?
બધી જ બાકી છે.
તો ક્યારે મળશે?
નહીં, નવેમ્બરની તો આપી દો તમે. નવેમ્બર ઓક્ટોબર મહિનાની આપી દો. જો ઓક્ટોબર નવેમ્બર મહિનાની આજે બે વાગ્યા સુધી મળી જશે તમને સેલેરી સ્લીપ, મળી જશે.
કર્મચારીની શું સમસ્યા છે આજે?
હવે બધા હવે અમુક અમુક વોર્ડોમાં ગાડીઓ આપી દીધી છે, એટલે અમુક વોર્ડોમાં છે, અમુક કમિશનર શ્રીના ત્યાં ડ્રાઈવરો બધા જમા હોય છે, એટલે ત્યાં કંઈ ચાર પાંચ ડ્રાઈવર ફાળવેલા હોય, ડેપ્યુટી કમિશનરના ત્યાં ડ્રાઈવરો ફાળવેલા હોય, ત્રણ શિફ્ટના ડ્રાઈવરો મિલેલા હોય છે. પણ આમાં એવું છે સાહેબ કે જ્યારે ઓવરટાઈમનો વારો આવે ને અમારે તો શું છે કે જે વોર્ડોમાં જે અમે ઓવરટાઈમ કરીએ છીએ રાત દાડા જેવું હમણાં જે જે આપણે ગણપતિ હોય છે તો અમને ઓવરટાઈમો કરો, રાત દિવસ મહેનત કરીએ અમે. મોહરમમાં તો ડે નાઇટ ડે નાઇટને અમે ઓવરટાઈમ કરીએ છીએ કે બે પૈસા મળે. નોરતા આવે તો અમે નાઇટો કરીએ છીએ. પણ આ લોકો નાઇટોમાં એવું છે કે અમને તો લોગબુકમાં વોર્ડવાળાનું કામ શું છે કે સહી સિક્કા કરીને આલે એટલે એ છૂટા, પગાર અપાવવાનું કામ અમારા આજે આપણે મેનેજરશ્રી છે એમનું કામ છે. એ લોકો તો એક જ વસ્તુ કહે છે, કોન્ટ્રાક્ટર નહીં હાલતો તો અમે શું કરીએ? તો અમે એની માંગ કરીએ કે પછી અમે વોર્ડમાં ના કહી દઈએ કે અમે નાઇટ નહીં કરીએ, તો આ લોકો એવું કહે છે કે જો વોર્ડમાંથી કમ્પ્લેન આવશે તો અમે તમને ઘરે બેહાડી દઈશું.
તો આજે શું કર્યા તમે?
હવે આજે અમે આ પગાર સ્લીપ માટે આવેલા. હવે પગાર સ્લીપનું કહે છે કે બે કલાકમાં. હવે ચાર મહિનાથી આ લોકો પગાર સ્લીપ નહીં બનાવી શક્યા તો આ બે કલાકમાં બે વાગતા સુધીમાં શું બનાવી શકશે આ લોકો?
એટલે કામગીરી આજથી બંધ.
હમણાં તો કામગીરી બંધ છે, હમણાં આજની હાલમાં, અત્યારની હાલમાં તો કામગીરી બંધ છે. હવે જોઈએ સાહેબ શું કહે છે. હવે સાહેબને પેલા કોન્ટ્રાક્ટર બેઠા છે, હવે જોઈએ એ લોકો શું નક્કી કરે છે. બાકી જો આ લોકો ફાઇનલ આ લોકો નહીં કહે કે શું એ લોકોએ નક્કી કર્યું છે, ત્યાં સુધી ડ્રાઈવરો કોઈ ગાડી પર ચડે નહીં.
કેટલા ડ્રાઈવરો કેટલા છે ટોટલ?
સાડી ત્રણસો ચારસો ડ્રાઈવર છે અમે.
શું નામ તમારું?
અજીત કહાર.
આજરોજ વૈકલપુર શાખામાં ત્રણસો પાસઠ જે આપણે કોન્ટ્રાક્ટથી ડ્રાઈવર લઈએ છીએ, એમની રજૂઆત એવી હતી કે અમારે છેલ્લા ત્રણ મહિનાથી સેલેરી સ્લીપ નથી આપ્યું, ઓવર ટાઈમનો ડિફરન્સ નથી મળતો અને આપણે હાલમાં તો એ લોકોને જે ઇસ્યુ જે છે એ સેલેરી સ્લીપનો જ છે. બાકી એ લોકોને પગાર ચૂકવણી બી આપણે કરીએ છીએ નિયમ પ્રમાણે અને જે ચૂકવણા માટેનું હતું એ આપણી પાસે ડોક્યુમેન્ટેશન બી છે હાલમાં તો. એટલે ડિસેમ્બર મહિનાથી માની લો ચાર મહિના સુધીની એ લોકો સેલેરી સ્લીપ નથી, એની રજૂઆત હતી, એ આપણે હિસાબે ધ્યાન દોર્યું છે. બપોરે ચાર વાગ્યા સુધી સેલેરી સ્લીપ આપી દેશે.